નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમે જે છોકરી જોઈ રહ્યા છો, બરોબર છે, એમનો વીડિયો જોઈને તમે પણ જોઈ જજો. ખરેખર મિત્રો, હવે આ છોકરીને છે ને અગ્નિ સંસ્કાર થઈ ગયા હતા અને આની ઉપર એક કેસ પણ થયેલો હતો અને 4 આરોપી પોલીસે જેલમાં એમને પકડીને રાખ્યા હતા. પરંતુ મિત્રો, આની આરે એવો ચમત્કાર થઈ ગયો કે તમે વીડિયો જોઈને શોખી જશો. જી હા મિત્રો, ખરેખર મિત્રો, હવે આ છોકરીને છે ને 18 વર્ષે પાછી જીવતી થઈને એમના ઘરે આવી છે. ઘરવાળા પણ શોખી ગયા કે આવું જેમને અગ્નિ સંસ્કાર કરી નાખ્યા હોય, બરોબર છે, એ માણસ જીવી કેવી રીતના હોય છે. મિત્રો, હવે આખી ઘટના હું તમને બતાવું, ખરેખર શું માહિતી છે. મિત્રો, આ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વીડિયો વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે, અને આનો આખો મેટર શું છે એ હું તમને બતાવું. હવે મિત્રો, આ છોકરી છે ને થોડાક ટાઈમ પહેલાં ભાગી ગઈ હતી, બરોબર છે, ભાગીને એમને લગ્ન કર્યા હતા. પછી એ છોકરીને વેચી દેવામાં આવી છે અને પછી જ્યારે એને કિડનેપ કરી લેવામાં આવી છે અને પછી જ્યારે એ છૂટી ગઈ ત્યારે એ ઘરે આવી તો 17-18 મહિના થઈ ગયા યાર. ઘરવાળા ચોંકી ગયા અને ઘરે છે ને કેસ કબાડા થયા હતા અને એમના વિરોધમાં જે 4 આરોપી છે એમને પોલીસે જેલમાં પણ નાખી દીધા છે. મિત્રો, આ ઘટના સચ્ચી છે, હાલ સોશિયલ મીડિયામાં એ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. તો આમને વાહે પોલીસ કાર્યવાહી કરી રહી છે ને આવા અનોખા અનોખા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને જે પણ તમારી રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.
1.5 साल से सर मैं यहाँ से भाग के गई हूँ शाहरुख के साथ में। शाहरुख मेरे को ले गया, जो मेरे को हवा ही नहीं लगने दी, आगे से आगे भेज दी मेरे को 5 लाख में। 1.5 साल में मेरे को मौका मिला, मैं भाग के आ गई हूँ।
1.5 साल पहले।